બેટા, તારું ભવિષ્ય જોઈને મને હવે તારી ચિંતા થઈ છે હો. ઓ કમ ઓન પોપ્સ, ભવિષ્યની ચિંતા તો ગૂગલ પણ કરે છે અને એટલે જ તો એને આપણને કેલેન્ડર એપ આપી છે, રાઈટ?
कुछ भी।
એ જ તો મારો પ્રશ્ન છે બેટા, કે તું બધું મોબાઈલમાં શોધે છે, તને ખબર છે દૂધ ક્યાંથી આવે છે? You mean milk? Okay, let me think, let me think. Yes, milk આપણે છે ને ટ્વિગી ક્વિક માર્ટમાંથી મગાવીએ છીએ, રાઈટ ડેડ? તને એટલી તો ખબર છે ને કે ગાય દૂધ આપે છે?
अबे साले।
પોપ્સ, પણ એ ટ્વિગીના ડિલિવરી બોયને હું ક્યારેય ગાય નથી કહેતો, રાઈટ?
रुको जरा, सबर करो।
પોપ્સ, હવે તમે અપડેટ થાવ, નકર તમારી થિંકિંગ આઉટડેટેડ વર્ઝન બતાવશે.
આ મેં ઓનલાઈન પછી ગોગલ ચશ્મા મગાવ્યા છે, કેવા હાઈ ક્લાસ લાગે છે ને?
Isn't that amazing?
Look pops, મારા ગ્રાન્ડ મધર એટલે કે તમારા મધર 91 યર્સની એની એજ થઈ અને પોતાના પર્સનલ મોબાઈલમાંથી ઓનલાઈન ઓર્ડર કરે છે ગોગલ, જુઓ તમે. અને તમે છો કે તમારે વોચ લેવી હોય તોય તમે ઓલ્ડ સિટીમાં દૂર દૂર જઈને પાંચ અલગ અલગ શોપમાં જઈને પછી વોચ બાય કરો છો તમે. Grow up, dad. આ તો હારું હું જ પાછળ રહી ગયો છું આમાં. જો દીકરા, હું તને હવે છેલ્લો મોકો આપું છું. આપણે જે છેલ્લે છોકરી જોઈ હતી એ બહુ સારી હતી, એની હારે લગ્નની હા પાડી દે, નકર પછી હું મને ગમતી છોકરી હારે તારા લગ્ન કરાવી દઈશ, પછી મને કહેતો નહીં.
अच्छा।
હું પણ હા જ કહું છું પોપ્સ, પણ થોડીક શરતો છે મારી મેરેજ માટેની. જો તમે એમાં એગ્રી થતા હો તો હું પણ એગ્રી જ છું.
अच्छा, ठीक है।
તો આખરે અકલ આવી ખરા તને એમ ને? બોલ બોલ, શું શરત છે તારી, બોલ. Thank you. Pre wedding shoot દરિયામાં નહીં હોય, પણ ડ્રોનથી સ્પેસમાંથી કરાવવાનું રહેશે. પછી સેકન્ડ છે, લગ્નમાં ડીજે નહીં હોય, પણ મારું સ્પોટીફાઈ પ્લેલિસ્ટ ચાલુ થશે વિથ એડવર્ટાઇઝમેન્ટ. મેરેજમાં કોઈ એક ગિફ્ટ નહીં લેવાની, બસ ક્યુઆર કોડ લગાવી દેવાનો, યુપીઆઈ પેમેન્ટ ઓનલી. અને આફ્ટર મેરેજ સાસુને મોમ 2.0 બોલાવવાની પરમિશન હોવી જોઈએ.
શાબાશ બેટા.
ડેઇલી આર્ગ્યુમેન્ટ્સ માટે એક ટાઈમ ફિક્સ હોવો જોઈએ, 7 to 7:30 PM only.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
અરે, આ લગ્ન છે કે ટર્મ્સ એન્ડ કન્ડિશન વાળી ઈએમઆઈ? પોપ્સ, તમારું પણ સિમ્પલ તો નહોતું ને? લવ નહીં, ડાયરેક્ટ લાઈફ ટાઈમ સબસ્ક્રિપ્શન. હા, પણ અમારું સબસ્ક્રિપ્શન તો ઓટો રિન્યુ હતું, તમારું તો મંથલી ટ્રાયલ લાગે છે. અરે પોપ્સ, એટલે જ તો કહું છું, મારી લાસ્ટ કન્ડિશન તો સાંભળો, first 3 months demo marriage.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
આવી શરતો હોય? આના કરતા લગ્ન કરવાનું ડાયરેક્ટ ના જ પાડી દેતો હતો. શું તારા લગ્ન થાય આમાં? બાપા, અરે શરતો મૂકે લગ્ન કરવાની. થઈ રહ્યા લગ્ન તારા.
<laughs> No, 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 no.
હાલો પોપ્સ, તો હું જાઉં છું, બાય. નવરાત્રી એમ ને? તો આજે ગરબે રમવા જવાનો હોઈશ ને તું તો? ઓફકોર્સ પોપ્સ, નવરાત્રી છે ને. તું મને એક વાત કે, તું 9 દિવસ ગરબે રમવા જાસ કે પછી ગર્લફ્રેન્ડ ગોતસ? એ બંને તો ક્યારેક કોમ્બો ઓફરમાં મળી જાય છે.
શાબાશ બેટા.
હું તારા જેવડો હતો ને ત્યારે હું રોજ ગરબે રમવા જતો.
અચ્છા.
અચ્છા, તો તમે અને મમ્મી પણ નવરાત્રીમાં મળ્યા હતા એમ? અરે ઘરેથી ધમકી મળી હતી કે ભણ નહીં તો ગરબા નહીં, એટલે રોજ વાંચવા માટે લાઇબ્રેરીએ જતો અને ત્યાં મને તારી મમ્મી મળી ગઈ હતી.
અચ્છા.
અચ્છા એમ, એટલે તમે સ્ટડી ગરબા રમ્યા હતા એમ? શું બોલ્યો? હાલ જા જા, તું ગરબે રમવા જા જલ્દી હાલ. મારો હારો સ્ટડી ગરબા વાળો. હા, એટલે હું તો જાતો જ તો, આ તો તમે વાત ચાલુ કરી પોપ્સ. ચલો બાય.